ભગવાન શ્રી રામ મંદિર પર પ્રધાનમંત્રીનું ફરી એકવાર એલાન, ધડાકો થયો ફરી એકવાર નવા ચૂંટણીના એંધાણ. ચોંકાવનારા સમાચાર અને ચોંકાવનારું એલાન પીએમ મોદીએ કર્યું છે. બધા દેશમાં, આખા ભારતમાં ફરી એકવાર રામ મંદિરને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આવનારા ગણતરીના કલાકો બાકી છે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મોટો ઉત્સવ કહી શકાય આ ભારત માટે સૌથી મોટો અને બીજો દિવાળીનો દિવસ ગણાવવામાં આવી રહ્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો બાવીસ તારીખનો આ દિવસ ફરી એકવાર બીજો દિવાળીનો દિવસ હોય તેવું ગણતરીના કલાકો બાકી રહ્યા છે એ દિવસમાં અને દિવાળી જેવો દિવસ બનાવવામાં આવે તેવું ફરી એકવાર એલાન કરવામાં આવ્યું છે. અને આ બીજો દિવાળીનો દિવસ કહી શકાય ભારતવાસીઓ અને ભારત દેશના વાસીઓ માટે. અને શું એલાન કર્યું છે તમને જણાવી દે કે બાવીસ તારીખના પીએમ મોદીએ એલાન એવું કર્યું છે કે તમામ ઘરોમાં ઘીનો દીવો પ્રગટાવવામાં આવે અને ઘીનો દીવો પ્રગટાવી અને જે દિવાળીનો ઉત્સાહ બનાવી એવી જ રીતે રામ મંદિરનો આ દિવસને પણ બીજી દિવાળી તરીકે બનાવવામાં આવે તેવું.